ઓછું નાખજો.
હમ શું કે?
ગળપણ નાખજો.
થોડુંક જોવું છે ને ગળપણ તો.
નહીં ખાય, એને ભાવતું નથી.
ભરત નો ખાય થઈ, ભરત નહીં ખાય.
પછી ઓછું નખાય.
ગળપણ તો આમાં હોય તો જ મજા આવે ઊંધિયામાં. ચણા લોટની ગોળીઓ બોળીઓ બધું બનાવવું પડે. ઠીક, હવે અત્યારે તાત્કાલિક.
એ મૂકી દો દાઢો.
એવી જ આ ઊંધિયું ખાવા, ઊંધિયાનો પ્રોગ્રામ છે આજે. હાલો મિત્રો, જય ભૈરવા દાદા. ઊંધિયાનો પ્રોગ્રામ છે.
ખબર પડી જાય.
આ લીલા ધાણા, ટમાટા, શીંગ, જો આમાં બધું સડે છે ઊંધિયું. ઊંધિયાનો પ્રોગ્રામ કર્યો છે, ઊંધિયાનો.
અહીંયા મૂકી દો. પકડી રાખો.
પકડ પકડે, તું પકડે.
લાવ.
ઊંધિયું ખાવા હાલો. હમ ઘટી ગયું, થોડુંક નાખવું પડશે.
મરચું નાખવાનું.
હમ નાખવાનું છે ને, આ બધું સડી જાય પછી.
મરચું.
બટેટા બટેટા સડી જાય
કુકરમાં મૂકી દીધું હતું.
તો હટ સડી જાય.
સીટી, એક સીટી વગાડી દેવાય.
ને પોણા ભાગના સડી ગયા બટેટા, થોડાક બાકી રહ્યા.
સક્કરિયા ક્યાં દેખાતા નથી? સક્કરિયા ક્યાં ગયા? સક્કરિયા છે ને પાછા અંદર સક્કરિયા. હા, સક્કરિયા. હવે ટમાટા. હે રામાપીર બાપા, હે રામાપીર બાપા.
બસ થઈ
આવો ચિરાગભાઈ, મારી હારું રાખજો જમવાનું. હા, ઊંધિયું બનાવ્યું છે. હાલો જો, ઊંધિયાનો પ્રોગ્રામ છે, ઊંધિયાનો. જો છે ને, જો આજ નવું બનાવ્યું છે ઊંધિયું. બધા હાવડું બનાવે, આપણે ઊંધિયું બનાવ્યું. જો ગ્રીન ઊંધિયું છે, મસ્ત સુગંધ આવે હો, ખાવાનું મન થઈ જાય એવી. લાઈક કરી દો. હાલો, હું પછી રાખી તમારે હાટું બધા હાટું હો. ઊંધિયું ઊંધિયું ખાવું હોય આવી જાય જો. બટાટા, સક્કરિયા, રીંગણા, લીલી તુર, ટમેટા બધું નાખીને મસ્ત બનાવ્યું છે. આ દાણા દેખાય છે લીલી તુવેર. હે, ફટાફટ લાઈક કરી દો. ઊંધિયું ખાવા આવી જાવ. હાલો બધા મિત્રો. રોજ રોજ કંઈક નવું નવું બનાવી, રોજ રોજ કંઈક નવી નવી બનાવી. કાલે ખજૂર પાક બનાવ્યો તો આજ ઊંધિયું બનાવ્યું. લ્યો ઊંધિયું પકડો, ઊંધિયું ઊંધિયું પકડો. મરચા કેમાં છે? કલરિંગ વાળા મરચા કેમાં છે?
ગયું.
મારા પીરનો પડી ગયું. કેને પકડો? હમ
બટાકા ઝીણા મોળા એટલે પડી જાય.
તો ઓગળે જાય બેટા.
તેલ ઓછું પડવાનું.
હમ ના, એરિયા નાખું જો હમણાં. મરચું ઓછું પડશે એમ કે. નાખું મરચું?
નાખો.
માપ કરી નાખી બે ચમચી. બસ ને, બહુ તીખું નહીં કરું.
નાખો નાખો થોડું મરચું.
હમ હમ
નાખો નાખો એમ.
થોડું થોડુંક નાખી દો કોરું.
મને હોય કોરું છે.
હમ રોજ રોજ રાંધવાની માથાકૂટ એમ. અમારે કાંઈ માથાકૂટ નથી, રોજ રોજ નવું નવું જ બનાવે છે અમે. રેડી?
તો તેલ દેખાય, ક્યાં દેખાય છે?
હમ હમણાં બધું દેખાય છે, તું જો ને.
એ શું માથે નાખવાનું?
કેમ છે જ નહીં આમાં જાજુ, પણ જો એટલું જ છે.
માથે નાખો એ થામું કાસું હોય, ઉધરા નો આવે.
ના ના, ટાઢ બનાવે મેં કાઢ્યું નહીં હોય.
તોડવાનો છે ડબ્બો, તોડાય ને.
તો તોડવો જ પડશે હવે, નહીં તમારે તોડવો પડે.
બસ લો, ધાણા નાખી દો.
ક્યાં ગયા ધાણા?
હેઠે.
અહીંયા સહી.
ખારસિંગ સેજી.
ખારી સિંગ લાવો, ખાર સિંગ, ખારી સિંગ.
બસ ને રસો. હે?
બસ. ધાણા નાખી દો.
ના પૂરે હમણાં ઉતારી. બફાઈ જાય નકર ધાણા. હવે ભૂખ લાગી, ભાગો. ઓલી ચીક્કી પડી છે. હા, ચીક્કી તો ખાઈ ગયા, હવે નથી પડી. હવે ભૂખ લાગી છે, લાગી. ભાગો, ક્યાં ભાગવું છે? જો બનાવ્યું ને ઊંધિયું ચક્કડા જેવું. જો ઊંધિયું એટલે ઊંધિયું જ તે, એમાં કાંઈ ન ઘટે. જો છે તો તાત્કાલિક બનાવ્યું અત્યારે ભાગતા ભાગતા, નકર તો ફર્સ્ટ ક્લાસ બનાવ્યું તોય. ભૂખ જ લાગે હો ચિરાગભાઈ. હાલો ઊંધિયું ખાવા. ચક્કરિયા, બટેટા, રીંગણા, તુરદાળ, તુવેર, તુરદાળ, તુવેર. આવી જાવ, એક ચમચો ભરીને ખાઈ દો ને તો બસ થઈ જાય. હા, માથે દેશી ધાણા જો. અહીંયા આવો ને ભરત ને ખાવા, ત્યાં જવાનું છે.
રોટલા એ બનાવવાના, ખાલી શાક લઈ જશે.
શાક લઈ જશે ત્યાં, શાક લઈ જાય નહીં રોટલા દેવા આવે, શાક લઈ જાય નહીં તો ખાઈ લે.
કોણ રોટલા દેવા વાળું?
તું કેસ ને
રોટલા મારે બનાવવાના હોય બે બાજરાના.
હે નકીન કેવાય ને રોટલા લઈને આઈને ખાઈ લેવાય. અહીંથી ના લઈ જાય, ત્યાં જઈને પછી ખાય.
બનાવવાનું કાઢી રોટલા લઈ જઈએ તે
ઊંધિયું ખાવા હાલો કઈ.
રોટલા લઈ જઈએ. બે બાજરાના નાના નાના બનાવી નાખ.
આવી જાઓ ફટાફટ ઊંધિયું ખાવા. લાઈક કરી દેજો ફટાફટ મિત્રો. ઊંધિયું થઈ ગયું છે આપણું તૈયાર. તો હવે ઊંધિયું ખાવા પધારો બધા મિત્રો. સરસ મજાનું ઊંધિયું થઈ ગયું છે આપણું. શિયાળાની કડકડતી ઠંડીમાં ઊંધિયું બનાવ્યું છે. તો ઊંધિયું એટલે ઊંધિયું ભાઈ, કાંઈ ઘટે નહીં એમાં.
રોટલા રોટલા. હા, તો રો- તું રોટલા ખાઈ જાય, રોટલા લઈને આવી આવજો એમ.
સાસ બાસ લેતા આવજો ને આવજો કઈ.
પણ ખાઈને વયા જજો.
હે, સાસ લાવ્યો છો ને લેતા આવજો કઈ. હેલો મિત્રો, ફટાફટ બધા લાઈક કરો. અમારું ઊંધિયું થઈ ગયું છે તૈયાર. હવે આ કોથમરી નાખી ઉતારી લેવાનું છે.
હા, કહું છું રોટલા લઈને તો આવી આવજો ખાવા એમ.
દેશી કોથમરી નાખી દી માથેથી.
બાકી છે.
ઊંધિયું ઊંધિયું થઈ ગયું છે તૈયાર.
શાક એ મૂકે છે. એટલે શાક ને બધું અહીંયા લાવે આવો તો ખાઈને વયા જજો. વાસણ એવું ન કરો. યા.
હાલો ફટાફટ, આપણું ઊંધિયું થઈ ગયું તૈયાર. જેને ખાવું એ આવી જજો ભાઈ. લાઈક કરતા રહેજો ફટાફટ. લાઈક કરે એને ઊંધિયું આપવાનું.
ન કરે નહીં જવાનું.
તો ફટાફટ બધા લાઈક કરી દો અને આવી જાવ ઊંધિયું ખાવા. છો અગાઉ વોટ કર મીડિયા આવે એવું ઊંધિયું થઈ ગયું ભાઈ. લાઈક કરો, લાઈક કરો મિત્રો, ફટાફટ લાઈક કરો ભાઈ. ઊંધિયું ખાવું હોય એને લાઈક કરી દીજો. આજ ઊંધિયાનો પ્રોગ્રામ છે આ ઠંડીમાં. તો ચાલો હવે આપણું ઊંધિયું થઈ ગયું છે તૈયાર, ઢાંકી દેવી. વાગો ભાઈ ભાઈ, મેં સાયકલ નહીં મીઠા મળું બળું હો ભાઈ, સાયકલ જોઈ જતા. તો અમારે ઊંધિયું થઈ ગયું છે તૈયાર.
હમ.
તો ઊંધિયું ઊંધિયું કરીને વી આવ્યા ભાઈ. આપણું અહીંયા જો તૈયાર થઈ ગયું છે. હવે ઊંધિયાનું ખાવા બેવાનું છે. તો અમારે હજી તો રોટલી બનાવવાની બાકી છે.
એ
તો ક્યારે બપોર ત્રણ વાગે નવ વાગે બને ત્યારે.
એને બાકી છે રોટલી. તાર મારા આપણે બાકી છે, એને બાકી છે.
હે, તો પણ પછી ઉતાવળ રખાય.
કોને ના ક્યાં ના આઠ વાગી ગયા છે.
તો ક્યારે બનાવવું પછી?
આપણે બે રોટલી જ બનાવેલી બાજરાની. એની તો બે સુધી જ બનાવે.
બાજરાનો હાલશે?
તો શીનું હાલે? બાજરાનો રોટલો કેવો મસ્ત લાગે.
હા તે સારું. બાજરાનો ખાઈ ખાઈને મને સાંજે પડી ગઈ જો.
લ્યો.
હા હા, ઉપર પડી, હેઠે પડે તો બરાબર
કરો તો.
દેખાય.
મને દેખાય.
જો તો લાઈટ કરી.
કંઈક ભરાણું હોય, વાગ્યું હોય ને તો જ પડે ને, નકર ના પડે જ ને કોઈ દી. હે?
એમ ન કરતો.
તો ચાલો મિત્રો, ફટાફટ બધા લાઈક કરો ભાઈ. હમ? હા આ આ હમ.
હાથ તો લ્યો આંગળો.
હમ?
હા, પડી ગયા છો.
દેખાય? હે?
પડી ગયું.
જ્યાં ખડી ગયું.
તો થઈ તમે.
ટાંકી પડે છે ને ખાલી ઓલી.